આગેવાનને ભેગા થતા ગયા સમજીને બધા આયા છે.
બધો વાળ કરવો પડશે તો તાર.
હા, આટલું વાટમાં આપણો બીવરાઈ તું ગયું તો હવે કોક કરવું પડશે ને.
હા હા
હા, સમીરસિંહ તો યાદરો બાકી.
ઓવે એ આવો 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 આવો.
સમજ. હા કેટલા હેડે હો? ઓય, આગેવાનને ભેગા થવા.
આ આ ઓય આગેવાન
હમ કાલ તો હું બીવરાયા હતા ને એટલે જ વોડ પાડવા ગયો.
માર્યા તા
પેલા કન મારું કોક હતું, અમે તો બધું કીધું ના હોય અધરાની તમને શું ખબર હે?
બધા એકો એકને માર્યા. મન તો નહીં મનાતું.
તમે તો ગોમ જતા રહ્યા.
તમે નહીં માનતા મને તો તો હા
હમ પેલે અમાર આગેવાનના ફોન જતા હતા એક કારણમાં મારે હે જબર પેલા કન લેબડે.
આગેવાન હવે ઘેર આયા હે.
તમે હું માનતા હોય, મને માર્યા હતા.
ગમ સાચું ઓવે તાન મને માર્યા હતા.
એટલે ના હોય, એટલો બદન ચેવું શું મારી જાય?
તમે શું માનતા હશો?
કોણ ના મારે?
તમે ત્યાં બધા
માર્યા મને
સમીરસિંહ, તમે તો ગામમાં જતા રહ્યા.
એકો એકને માર્યા હતા, ઓય હોળ પડી ગયા હતા.
સાચું હાલ તો નહીં
હોય જ નહીં.
મન તો હોય નાખ્યો તો ઓગળું ખેંચીને તો હું
મનાતું. હમ હમ વાત તો કરું. અને કેટલા જણા માર્યા? આગળના માર્યા કે નહીં?
આ વિશાલસિંહ ને તો હોળ પડી આ હોળ.
સાચું.
આચી જ વાત છે ને તાર હોય.
મને માર્યો તો એટલે જ હું ગામ જતો રહ્યો.
તમે ગામ જતા રહ્યા તો તો હાડો હવે ભેળા થતા.
હા, હાડો આગેવાન આપણે જતો જાતા એ
હેડો આગેવાન અહીંયા જતા આઈએ.
હાડો તાણી.
બધું મને કાલ માર્યા હતા ને, એનું કોક તો કરવું જ પડશે ને હવે તારે. એ હા, એનું કોક કરવું પડશે.
ઓએ,
તમે તો ગોમ જતા રહ્યા, તમને તો કોઈ ખબર નહીં હોય.
અને આગેવાન તો પાછા કેવા એકલા ને એકલા કીધું નતું અમન કે હું ગમ જોઉં.
હમ અમે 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 ગોત્યું જ છે તો અમને કોઈ કહેવાય નહીં રે.
ચો દોતી વાળા એકલા એક એકલા દોતી વાળા ડેમ જોઈ આયા.
મને માર્યો તો
મને નતા લઈ ગયા,
કોઈ નહીં લઈ ગયા આપણા કુટુંબ.
મને માર્યો તો પાવ.
આગેવાન કોઈ
આ વિશાલસિંહ,
હા,
અન્યાય કહેવાય.
મને માર્યો તો તમે શું માનતા હોય?
અરે એવું ના હોય.
મારા તો અમન મારે.
તો આપણને કાલ પેલા કન બીવરાય ખબર છે?
હા
ખબર હે? હા,
બધાને હું મારું હોય તો ફોન લાવું. મારતો છે મારો.
બધા જ મારે મારે
મને તો એટલે તમે જોયું
એટલે હું ખાલી ના હું ખાલી શાકભાજી લેવા જતો હતો ને, મને તો હું લે પૈડા ફળ પડ્યા હે ને. હવે તમે તો હું વિચારો, તમે તો એવા
અમને જબર
ના હોય.
પડ્યા નહીં હોય.
પડે તા અમને
અમાને તો તો
ઓવે,
અમને તો
તમને તો એક ફેર માર્યું, અમને તો બે વખત માર્યું.
અમને તો એ વાયકણ આડી દીધી, વાયકણ આડી દીધી.
હારું કરી હું ગોમ જતો રહ્યો. હારું કરી હું ગોમ જતો રહ્યો, નકર મને કૂટી નાખત.
તમને તો ખૂટે ખૂટે જ ના.
તમે તો બચી જ ગયા હો.
તમે
હા,
આગેવાન ને કૂટ્યા તા થોડા, પણ એ તો જતા રહ્યા, પણ જતા રહ્યા.
આગેવાન ઊંધી કૂટ્યા.
કાકો ચાલ આવશે આવશે કે નહીં આવ્યા?
આ આ શું ખરા. હા.
હું બધું કરવું પડે.
આ ટોળું હોય ને
આ ચતુભા
ચાલુ
આ
ચતુભા.
ચિંટુ, તું ચોકન જોતો?
દુકાન.
દુકાન હું તને ઘરે મિલીને નતો ગયો?
પાણી.
તાર હવે ઘરે રહેવાનું.
હો?
હા, ખાવા બપોર તો હે.
હવે સો સો ગયો. હડો હવે, હડો આગેવાન
ઘેર જા,
અત્યારે બહાર ના નીકળે એકલા, ખબર હે પેલા.
ભેગા થતા.
ઘેર જા, ઘેર. હવે તું ઘેર જા.
હેડ, પિન્ટુ ઘરે જા હવે.
ચતુભા તમે
મારું શું, હું બે દાડા ગોમ ગયો તો આ ફરિયાદ ના આવે તો સારી વાત છે કે મારું સોલ્યુશન કરવું પડશે ફરિયાદનું. મારે હરખા તો નહીં રહે, મને ખબર છે, પણ આ તો તોય જવું પડશે.
લે આગેવાન આવતા દસ્યું.
હા, આગેવાન.
આ પડ્યા કે
આગેવાન ઘણા દાડા આયા.
ઘણા દાડે આયા હતા તમે તો.
આવો આવો.
એકલા એકલા ગયા.
ઓવે
આ મારી પડી હતી એટલે
અમે ના લઈ ગયા.
તમને વળી બહાર એકલા જવાનું છે એટલે.
આપણે માર ખાવી પડતી હતી.
કીધું તો અમે તમને કીધું તું કે આવશું, તમે કીધું તું કે અમે લઈ જઈએ તમારા સંગે.
હા, તમે કીધું જ. હા, પણ તમે ના લઈ ગયા એ તો બોલતા.
હવે આ આ વા લે કોક કરો લે આપણે.
અમર ના લઈ ગયા. અલે આપણે કોક કરવું પડશે.
લેબડાનું કરવું પડશે હવે. લેબડાનું હવે કોક કરવું તો પડશે જ.
તમે આગેવાન જતા રહ્યા એમ ચીડ તો અમન ફેરથી કુટ્યા.
જબ્બર માર્યા તા હું.
મને કૂટ્યો તો આગેવાન.
અલે ના, મન તો નહીં મળે તો આ બધાને કુટ્યા હોય.
તમે હું
એવું છે,
આ સમીર ભાઈ જતા રહ્યા.
સોલ્યુશન કરવું પડશે પાકું.
નાની
લેબડાનું પાકું કરવું.
આવું ના ચાલે.
હા, હેડો કરો તો.
દાડી બધો માર ખોઈ એ ચાલતું છે વળી.
હા, ના ચાલે, એ ના ચાલે, એ બધું ના ચાલે.
એકો એકલા માર્યા. તમે તો એક દાડની માર ખાઈને જતા રહ્યા.
હા,
સાચી વાત. એટલે તે દાડા તું કરા કોણ
તમે રહ્યા હોત તો પણ.
અમે તો પહેલે બે ને બે વખત કાઢી છે.
એવું છે? બે દાડા વખત લાદી છે તમે.
તાન.
હાડો તો સોલ્યુશન લાવો આ પાછલા એરિયા.
હા તો હડો આગેવાન, ઇલેક્શન કરવું.
હા,
અરે તમે જોતા આવજો લેબડે હડો હડો.
હા, હેડો તાણી લેબડાનું સોલ્યુશન કરો.
આ આયો હીરો લેબડો, આ હીરો લેબડો.
અરે લેબડા ત્યાં તો ભયંકર એવું લાગે જ છે તો
હા બેટું ઓય બીવરાતું હતું. લેબડા પર એ લેબડો તો ભયંકર છે લાગી છે.
આટલે માર્યા હતા આપડે.
પણ લેબડા જેવા હાલે.
મન તો આટલે ભય પાડ્યો તો આટલે ખેંચી ઓગળું ચાલી નતું ગયું.
આટલે
એટલે મન તો ઓલી આમાં કુંડી આવી તો શીટ.
તે દાડે અમે બધા ખેંચવા બધા પાછા અમને હારું હોય, કોને થાપ સોણે હોય, બૈરામ શર્ટ ખેંચે ને એવું બધું થતું હતું.
પેલા કુંડી અમન મારે ખબર હે? પેલા કુંડી
અમને તો પેલા લેબડા માર્યા હતા.
ત્યાં પૂછો કોણ હતો?
મન મારે તો પેલા કુંડી
પેલા લેબડા પેલા લેબડો માર્યો તો અમાર ઘરના.
તમને મારે તો તમે પેલા આવે ને ત્યાં તારી મને માર્યા.
હા, બધા મારે, એક બાકી ના મેચ્યા.
વાનું હવે કરવું તો પડશે જ હવે.
કોનું કોક તો કરવું પડશે.
આ
ફોન તો ક્યાં ફસાવે.
હા, આગેવાન ભૂલ્યો ના, હું મારે થોડું દુકાને કોમ ને જઈને આવું.
હારું હેડો. હા, વાંધો નહીં.
તમે એટલી ઘણા તાંત્રિક નું કોક કરો.
હારું હેડો.
આ તાંત્રિક બોલાવવો પડશે.
આ લેબડાનું કોક કરવું તો પડશે જ હવે.
તાંત્રિક બાંત્રિક બોલાવવો પડશે. હા હા.
તાંત્રિક બાંત્રિક બોલાવવો પડશે હવે.
આ તાંત્રિક બોલા બાઈક તો કાઢવું જ પડશે હો.
આ લેબડો આખો કાઢી નાખવો પડશે, બીજું કોઈ નહીં.
આખો થોડો મોંથી ઉડાડી મેકો.
થોડા મરચી ઉડાડી મેલો હતો.
આ લે જીસેબી બોલાવો, જીસેબી.
જેસીબી બોલાવે એટલે મૂળે આટલું ના રહે, એટલે વળી આ કોઈ થાય ના.
હા, આપણા ચિંતા ના રે.
તો ગાયબ થઈ ગયો કેવો રમાડું.
હવે કોક તો લાગે.
બોલ્યા ચોકડ આવી લ્યા,
કોક આયું. શું લે? કોક આયું.
પકડા લ્યા.
લે જમા લે.
લે હવે લે લે.
કાઢી નાખું.
પડી ગઈ લે હવે તો. હવે મારે જવું પડશે.
અલે જયરાજભાઈ, અરે આટલા કોક આય ગાયબ થઈને આવે છે હમણાં. આમ છત્રી આડી જ હતી.
આ મારું
બાબા બાબા મેરે દોસ્ત. અલે જયરાજભાઈ, શું થયું લે?
ભોય પડ્યો તો.
અલે તો ગાળો તો વળશે ને, શું લે યાર, તારે ફેર જૂઠું બોલો છો.
અલે યાર, લપસીને ભોય પડ્યો. હાથું તો ના.
ના ના, તમે ખોટું બોલો, હાસું બોલો, સોલ્યુશન કરવું જ પડશે અમારે હવે.
ઓ ગડબડ લાગે, હાથું બોલ્યો.
આજુ કોક રહસ્ય છે, આ બધું તમારા માથે આવે.
આ પણ અમારું બળી જાય.
આ ભરત જો મારી શું ખબર છે?
આ મને પગે ભાઈ આ જોયા, આ જોજો.
શીખર કઈ નહીં ગયું. મને યાર.
તમે લે શું જૂઠું બોલો? તમે તો હાલ મને લક્ષ્ય પડ્યો ને હવે કે દઈ ગયું.
આ કોક ગડબડ લાગે.
તમે કોઈ હતા નહીં, દુકાને ગયા હતા.
કોક ડાયરું કાળું હો. કોક કાળું છે ડાળમાં. આપણે લેબડાથી
આનું કોક સોલ્યુશન રાખવું પડશે.
એન્જોય ખબર પડી ગઈ લે.
આપણે લેબડાથી સમજા પડે. કોક બીજું છે, દાળમાં કાળું છે.
હા, આ બીજું કોક એવું લાગે વાને મારી ગયું છે
હા.
ઓ પડે તો એટલે મારું કોઈ આમ છત્રી આટલે અડી હતી, હું આટલે આમ હું ઘડીક વારમાં જો મને ખબર ના પડી.
તો ગાયબ થઈ ગયું, ખબર ના પડી. એમ તો આગેવાન કહેતા કે માર અડી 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 એમ કરતા હતા.
એવું કર્યું નહીં.
હા, તો વાનું હવે ભવિષ્ય કાલનું ગોતવું તો પડશે જ.
એટલે તમે ઓય દોડીને દોડાયા છે. ગોતવું પડશે.
કાલ નક્કી બધા હો.
કાલ તો ફાઇનલ હોવાનું હોર તો કાઢો અને કાલ કુટુંબમાં ભેળું કરો.
કાઢો
ના જોડે તો કે આપણો કાલ જેસીબી લાઈન ખાવ મજુ પાણી આવે. આપણે લેબડા છે
હા, હડો તાણ.
આ
પવન લેબડે આવે એટલે કોક તો હશે.
એમને આગેવાન તો જતા રહ્યા. આ લેબડા જોયા પવન ને કેમ એટલે આવી નહીં.
લે હારું કર્યું તમે બેન તમને મારું જ લે.
આવી નહીં લે.
એટલે અમે તો લેબડો એવા હે.
પાડે એ હલા, પેલું આઈ તું.
એ હડા પેલા ભાઈ આવે.
હડો
તમે
તમે ઘેર જતા રહો, મેં કહ્યું વાટમાં હશે.
અમે તો હડો, અમે ઘેર જતા રે. હડો હડો, આપણે જરા
આપણે આપણે ઘરે જતા રહો. આપણે આપણે ઘરે જતા રહો. ના તો આવશે તો આપણે
આ તો જબર ધોવા ને.
સારું તાન, તમે જો, હું રાજુ દવાખાને દવા લઈને આવું.
હારું.
સારું જાય.
સારું, જાડી જાજુ.
વધારે બાજુ જ નહીં.
એ સારું. ના ના, બધા નહીં આવી.
એ હા.
દવા દવાખાને જઈને આવું.
હા હા, આવજો.
હવે વાઈન બેન થોડા રમાડો પહેલું બને છે. આ હા, ગાય થઈ જાવ તો હોય વાઈન રમાડું જુઓ. વાહ વાહ, જદુબા, આપણે શેરી તાઈ આઈ.
આપણા ચેડે આયેલું લાગે. નક્કી આવી છે.
આગેવાન દઈ ગયા, પણ યું તો કાલ આવેલો. હડો તાણ, આજ તો કાલ લઈ. હા, તું પડે છે આગેવાન હતો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.